જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે છે ને આજે બધા જમી કરવી અને થઈ ગયા હતા ફ્રી. અને હવે જો અત્યારે આવ્યા છે ભાવનગરનો વેકેશન મેળો કરવા. તો હાલો તમને જો બતાવું. આમાં અહીંયા મ્યુઝિક બહુ વાગતા હશે એટલે આપણે બંધ જ રાખવાનું રહે બોલવાનું તે બધું. તો મિત્રો પહોંચી ગયા છે એ મેળામાં અને ભાવનગરનો વેકેશન મેળો એટલે એમાં તો કંઈ ઘટે જ નહીં. તો તમે જોજો એનું લોકેશન કેટલું મસ્ત અને સરસ છે. આજે તો હા આમ જલસા જ કરવાના છે આપણે હો. બહુ મજા આવે. આ મારે અહીંયા ફોટો પાડવો છે. કમાઈ લ્યો. મેળો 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 મેળો.
ઓનલી 50 લાગે.
ભાવનગરનો મેળો, ભાવનગરનો.
ઓનલી 50, ફક્ત 50 રૂપિયા બાજુ. नसीब अपना अपना साहब, नसीब अपना अपना।
માર પાસે નથી. જો માર મહેક એ ઠેકડા ખાવા ગઈ. એ મહેક, આ સરસ આવડી ગયું લે. હા, તમારો જ ઉતાર્યો મેં રમીલાબેન. હે, આમાં મેં તમારો જ ઉતાર્યો મોટો ઊભો. હા, ઓ, ઈ મેં નથી ઉતાર્યો.
આડો આડો ઉતારો.
મહેક અમારી ગઈ છે ઠેકડા મારવા, રમવા ગઈ છે. જો બધા.
પહેલી વાર બેઠી હો આમાં.
હા, કોઈ દિવસ નથી ગઈ, આજે વળી ગઈ, નકર એકલી જાય જ નહીં, એટલી બીવે છે.
અમાર દિવ્યાભાઈ દીદી સામું જોવે છે.
આવે છે. આ.